Audio Jungle. Audio Jungle.
વિસનગરના કડા દરવાજા પરામાં ગટર સમસ્યા, દસ દિવસથી ઉભરાતી ગટર. રહીશોની શહેરના કડા દરવાજા પરા વિસ્તારમાં ગટરની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. છેલ્લા દસ દિવસથી સતત ઉભરાતી ગટરને કારણે સ્થાનિક રહીશો વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. સ્થાનિક રહીશોએ પાલિકામાં વારંવાર રજૂઆતો કરી છે. ચોકઅપ થયેલી ગટરના સમારકામની માંગણી કરવામાં આવી છે, પરંતુ વહીવટીતંત્ર તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી. મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં પાંચસોથી વધુ રહેણાંક મકાનો આવેલા છે અને ગટરનું પાણી કડા દરવાજા પરથી બહુચર માતાના મંદિર સુધી ફેલાયું છે. આસપાસના સ્થાનિક રહેવાસી જણાવ્યા મુજબ, ગટર લાઇનની સમસ્યાના કારણે મહોલ્લામાં અનેક લોકો બીમાર પડ્યા છે. જો સમારકામ નહીં થાય તો રોગચાળો ફેલાવાની દહેશત છે. કંટાળેલા રહીશોએ હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો નિર્ણય લીધો છે. સાથે જ તેમણે મતદાન બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. જાવીદ મંસૂરી, વિસનગર.